આઠમું નોરતું, મહાગૌરી માતા. જય માતાજી. મિત્રો, ભાઈઓ અને બહેનો, આપ સૌનું સ્વાગત છે અમારી કથા સ્ટુડિયો ચેનલ પર. જો તમને આ વિડિયો પસંદ આવે તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. આજે આપણે વાત કરીશું નવરાત્રિના આઠમા નોરતા વિશે, જે દિવસમાં મહાગૌરીની ઉપાસના માટે માનવામાં આવે છે, જે ખૂબ જ શુભ અને કલ્યાણકારક છે. પૂજા વિધિ. વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ સફેદ કે ગુલાબી કપડાં પહેરો. ઘરમાં માતાજીનું ચિત્ર કે પ્રતિમા સ્થાપિત કરો. માતાને સફેદ ફૂલ, સફેદ ચણાનો પ્રસાદ, દૂધ, દહીં અને મીઠાઈ અર્પણ કરો. અગરબત્તી, ઘીનો દીવો પ્રગટાવી માતાની આરતી કરો. કન્યાઓને ભોજન કરાવી તેમની પાસેથી આશીર્વાદ લેવું ખાસ શુભ માનવામાં આવે છે. વાર્તા. પૌરાણિક કથાઓ મુજબ દેવી પાર્વતીજીને પોતાના પતિ ભગવાન શંકરને પતિરૂપે મેળવવા માટે અત્યંત કઠોર તપ કરવું પડ્યું. એ તપ એટલું ગંભીર અને કઠિન હતું કે વર્ષો સુધી માત્ર પાંદડા ખાઈને અને પછી માત્ર હવામાં જીવીને પાર્વતીજી તપસ્યા કરતા રહ્યા. સતત જંગલમાં રહેવાથી અને કઠોર તપના કારણે એમનું આખું શરીર ધૂળ માટીમાં ઢંકાઈ ગયું અને કાળાશ છવાઈ ગઈ. ભગવાન શંકરજી એમના તપથી પ્રસન્ન થયા અને જ્યારે પ્રગટ થયા ત્યારે માતા પાર્વતીજીને પોતાના કર સ્પર્શથી ગંગાજળથી સ્નાન કરાવ્યું. એ જ ક્ષણે પાર્વતીજીનું કાળું શરીર કાંતિમય, તેજસ્વી અને ગૌરવર્ણ થઈ ગયું. આ રૂપે માતાજી મહાગૌરી તરીકે ઓળખાયા. એથી આઠમા નોરતા દિવસે મહાગૌરી માતાની પૂજા કરવામાં આવે છે. એમનું સ્વરૂપ સફેદ કાંતિ ધરાવતું છે. એમના ચાર હાથ છે. એક હાથમાં ત્રિશૂલ છે, બીજા હાથમાં ડમરૂ છે અને બે હાથ આશીર્વાદ આપતા છે. એમની સવારી વાછરડો, વૃષભ છે. મહિમા અને ફળ. મહાગૌરી માતાની કૃપાથી ભક્તના બધા દુઃખ, તકલીફો અને દુર્ભાગ્યનો નાશ થાય છે. ખાસ કરીને લગ્નમાં વિઘ્ન હોય, પતિ પત્ની વચ્ચે મતભેદ હોય અથવા સ્ત્રીઓને સુખ સમૃદ્ધિ ન મળતી હોય તો આ દિવસની પૂજા ખૂબ શુભ માનવામાં આવે છે. ભક્તને દૈવી તેજ, શાંતિ અને આત્મિક સંતોષ મળે છે. ગરીબી, રોગ, કષ્ટ અને દુઃખ દૂર થાય છે અને ભક્તને દીર્ઘાયુષ્ય તેમજ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતો આઠમા નોરતા એટલે કે મહાગૌરી માતાનો મહિમા, પૂજા વિધિ અને પૌરાણિક વાર્તા. જો આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય મહાગૌરીમાં.